લોકસભા ચૂંટણી પહેલા શનિવારથી ભારતીય જનતા પાર્ટીનું 2 દિવસનું મંથન છે તે શરૂ થવા જઈ રહ્યું છે. દિલ્હીના ભારત મંડપમમાં શનિવાર અને રવિવાર એમ 2 દિવસનું રાષ્ટ્રીય અધિવેશન આયોજિત કરવામાં આવ્યું છે. આપને જણાવી દઈએ કે બપોરે 3 વાગ્યે ભાજપ અધ્યક્ષ jp nadda આ અધિવેશનની શરૂઆત કરશે. બેઠકમાં 2 પ્રસ્તાવ લાવવામાં આવશે. સાથે જ રામ મંદિર, મહિલા અનામત, ખેડૂત અને યુવાઓ માટે કામ કરવા પર પણ ચર્ચા થવાની સંભાવના છે. અધિવેશનમાં સવારે 11 વાગ્યાથી રાષ્ટ્રીય પદાધિકારીઓની બેઠક છે તે શરૂ થઈ ચૂકી છે, જેના માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સામેલ થવા માટે ભારત મંડપમ પહોંચ્યા હતા. અહીં તેમનું સ્વાગત કરવા માટે jp nadda પોતે પહોંચ્યા હતા. ભાજપના આ અધિવેશનમાં 11,000થી વધુ નેતાઓ ભાગ લેશે. લોકસભા ચૂંટણીમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પાર્ટી માટે 370 બેઠક જીતવા અને એનડીએ ગઠબંધન માટે 400થી વધારે બેઠક જીતવાનો લક્ષ્ય છે તે નક્કી કર્યો છે. અધિવેશનનું સમાપન પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના સંબોધનથી થશે. વાત કરીએ આ અધિવેશનમાં સામેલ થનારા નેતાઓની, તો ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધિવેશનમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી, કેન્દ્ર સરકારના તમામ મંત્રીઓ, આ ઉપરાંત ભાજપના તમામ રાષ્ટ્રીય પદાધિકારીઓ, ભાજપ શાસિત રાજ્યોના તમામ મુખ્યમંત્રીઓ અને નાયબ મુખ્યમંત્રીઓ, તમામ સાંસદો અને ધારાસભ્યો, તમામ પ્રદેશ પદાધિકારીઓ, તમામ જિલ્લા પંચાયતના સભ્યો, નગરપાલિકાઓના અધ્યક્ષ અને તમામ જિલ્લાધ્યક્ષ, મહામંત્રી અને મંડળ અધ્યક્ષ પણ સામેલ થશે. Bureau report, Gujarat Tak.